શાકભાજી શોપના કાઉન્ટર પર શાકભાજી વેચતી યુવતીનું નામ શિવાની છે. શિવાની રાજકોટની છે અને ચાલુ વર્ષે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાંથી MBAની પદવી પ્રાપ્ત કરી છે. MBA કર્યા બાદ તેણે નોકરી માટે પ્રતિષ્ઠિત કંપનીમાં ઇન્ટરવ્યૂ પણ આપ્યું હતું. તેમાં તેની પસંદગી પણ થઈ હતી, પરંતુ શિવાનીને કોઈ કંપનીમાં નોકરી કરવાની ઈચ્છા ન હતી. તેને પોતાનો બિઝનેસ કરવો હતો અને આખરે તેણે શાકભાજીનો મોલ ખોલવાનો વિચાર કર્યો. શિવાનીએ રાજકોટના સાધુવાસવાણી રોડ પર ઓલ ફ્રેશ Vegetable Shop શરૂ કરી.
મેં એટલે જ ચાલુ કર્યું કે ભાઈ, આપણે બ્લેઝર પહેરીને શું કામ શાકભાજી ના વેચી શકીએ? એ પ્લસ મેઇન થિંગ એ જ છે કે ઘણા લોકો આ વિચારતા આવે છે પણ એને ડ્રોપ કરી દે છે કે મારું એક સ્ટેટસ છે, હું MBA છું, હું શું કામ આવી વસ્તુ વેચું? આ કોઈના માટે એવું નથી. આ વસ્તુ જે છે એ આખી અલગ છે, હ્યુમન ટચ આમાં લોકોને મળે.
શિવાનીએ લગભગ 3 મહિના પહેલા શોપ શરૂ કરી હતી. 3 મહિનાના ટૂંકા ગાળામાં જ શોપ પ્રખ્યાત થઈ ગઈ. અહીં શાકભાજી ખરીદવા માટે લાઈન લાગે છે. શિવાની પોતાની શોપમાં બધા જ પ્રકારના શાકભાજી રાખે છે. શોપની ખાસિયત એ છે કે બજારમાં વેચાતા શાકભાજી કરતાં અહીં શાકભાજી વ્યાજબી ભાવે મળે છે. ઉપરાંત શિવાની ઋતુ પ્રમાણે કયા શાકભાજી ખાવા જોઈએ તેની ટિપ્સ પણ આપે છે. શોપના આ ફાયદાઓને જોઈને શહેરની ગૃહિણીઓ અહીંથી જ શાક લેવાનું પસંદ કરે છે.
चीज़ें अलग रखना और छोटी बड़ी चीज़ें सब अलग रखना। इनफैक्ट यहाँ पे ये सबसे अच्छा पॉइंट है कि यहाँ पे वेजिटेबल्स कटी हुई भी मिलती हैं। मेरे पास छोटी बच्ची है तो मैं कई बार वेजिटेबल्स खरीदने आ भी नहीं पाती, तो ये लोग हमें होम डिलीवरी करवा देते हैं। Just have to make a call और वेजिटेबल्स ये लोग घर पहुँचा देते हैं। तो मुझे सबसे बड़ा बेनिफिट इस चीज़ का मिला है यहाँ से परचेज़ करने का।
શું પોતાની લાઈફ માટે હેલ્ધી છે, શું નહીં, એટલા માટે થઈને અમે લોકો આવી રીતે ફ્રેશ વેજીટેબલ્સ પ્લસ ઓર્ગેનિક ઘણી બધી વસ્તુઓ અહીંયા મળે છે જે માર્કેટમાં અવેલેબલ નથી હોતી.
અહીંયા મને બહુ જ મજા આવે છે. માર્કેટ કરતાં પણ શાક મને અહીંયા સારું, તાજું અને ભાવમાં પણ ફરક છે. માર્કેટ કરતાં સસ્તું પડે છે અને હોમ ડિલિવરીમાં પણ મને સારું પડે છે. હું
શિવાની બાળપણમાં પોતાની દાદી સાથે શાકભાજી લેવા જતી હતી, ત્યારે જ તેને શાકભાજીની શોપ બનાવવાનો વિચાર આવ્યો હતો. MBA કર્યા બાદ તેણે પોતાના વિચારનો અમલ કર્યો. શિવાનીના વિચારને શરૂઆતમાં તો તેના ડોક્ટર પિતાએ નકાર્યો હતો, જો કે બાદમાં આ અંગે તે સહમત થયા હતા.
આ એક ન્યૂ મેસેજ છે અને મને કંઈક એવું લાગે છે કે મારે ઇનોવેટિવ કરવું જોઈએ, એટલે મને પણ પછી એણે કન્વિન્સ કર્યો કે ના, ઇનોવેટિવ છે. એટલે પછી આની મેં એને સહજ રજા તો આપી, પણ હવે હું રાજી પણ છું કે ખૂબ એની અંદર એણે પ્રોગ્રેસ પણ કર્યો છે.
બાળપણમાં આવેલા નાના વિચારને અમલમાં મૂકી શિવાનીએ ચાલુ કરેલી શોપ રાજકોટવાસીઓને ખરીદી માટેનો શ્રેષ્ઠ વિકલ્પ પૂરો પાડે છે. ઉચ્ચ અભ્યાસ કરી નોકરી પાછળ આંધળી દોટ મૂકતા વિદ્યાર્થીઓ માટે શિવાનીએ એક નવી દિશા સૂચવી છે. કેમેરામેન ઘનશ્યામ કાચા સાથે Parakramsinh Jadeja, VTV, Rajkot.